નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. રાજ્યમાં વરસી રહેલા વરસાદને કારણે એસટી બસ પર સૌથી મોટી અસર. રાજ્યમાં વરસી રહેલા વરસાદને કારણે એસટી બસ પર પડી સૌથી મોટી અસર. વરસાદને કારણે સુરતથી ઉપડતી સિત્તેર બસો કરાઈ રદ. સોમનાથ, પોરબંદર, જુનાગઢ, ગોધરા, દ્વારકા, ઝાલોદ, દાહોદ રૂટની બસો રદ કરાઈ. આ રૂટ પર રોજ સિત્તેરથી વધુ બસો ઉપડતી હોય છે. બસો રદ કરાતા સુરતમાં એક હજારથી મુસાફરો અટવાયા. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
થઈ છે.
અ, સુરત વિભાગમાં અત્યારે હાલના વરસાદ વરસાદના લીધે બાવન ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને ઓગણીસ રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, અ, પછી આપણે જામનગર છે, ભુજ છે, અ, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ અ, આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં એની અંદર, વડોદરા સિટીની અંદર પાણી આ- આવી જવાથી અ, અ, વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં.
સર, આ રૂટો પર રોજનું થયું છે.
અ, આ રૂટ ઉપર સુ- સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને સિત્તેરથી એંસી બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે અ, જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અ, અગવડતા પડી છે અને હવે તો તો પા- પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટીતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.
આ.